koli samaj કોની સાથે? હાલ આ એક સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે આપણને અનેકવાર brijraj solanki અને જસદણના Kunwarji Bavaliya વચ્ચે અનેકવાર નિવેદન જોવા મળે છે, એકબીજાના આક્ષેપો કરતા જોવા મળે છે. ત્યારે હવે ફરી એકવાર Kunwarji Bavaliya દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું અને આ વાતને લઈ અને brijraj solanki દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત એવી છે કે surendranagarમાં આપણે જોયું કે આમ આદમી પાર્ટીની એક ખેડૂતોની મહાપંચાયત હતી, જે ખેડૂતોને જેલ હવાલે કરવામાં આવ્યા છે અને રાજુ કરપડા અને પ્રવીણ રામને લઈ અને આ એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ વાતને લઈ અને Kunwarji Bavaliyaને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો, ત્યારે એમના દ્વારા એવો જવાબ આપવામાં આવ્યો કે surendranagar હોય કે પછી તેના આજુબાજુના વિસ્તારના જે કોળી સમાજના લોકો છે એ Kunwarji Bavaliya સાથે જ છે. આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક brijraj solanki દ્વારા પણ જવાબ આપવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે Kunwarji Bavaliya, તમે પણ સાંભળી લો કે koli samaj કોની સાથે છે. આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે સૌપ્રથમ Kunwarji Bavaliya દ્વારા શું કહેવામાં આવ્યું, ત્યારબાદ આ વાતને લઈ અને Brijraj Solankiએ શું કહ્યું એ સાંભળી લઈએ.
અને અમારા જસદણમાં કોળી સમાજની વસ્તી, આખા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં મોટાભાગના તાલુકામાં કોળી સમાજની વસ્તી છે.
સંયોજક એ પણ આપના સંયોજક અરવિંદ કેજરીવાલ ત્યાં ખેડૂતો માટે આવી રહ્યા છે.
ને એનાથી કોઈ અસર ન થાય. અમારા surendranagar જિલ્લાના અને અમારા બોટાદના જે થોડા ઘણા જે ગેરમાર્ગે દોરાયા હતા અમારા સમાજના લોકો, એમને પણ ખ્યાલ આવ્યો કે જેનું મથાળું જ નથી તો તેની પાછળ ચાલવાથી કોઈ ફાયદો નથી. એટલે એમાં કોઈ આપવાળા કોઈ મિત્રો ત્યાં ફર્યા કરે એના કોઈ અસર ગુજરાતમાં અને અમે ખાસ કરીને અમારા સમાજમાં થવાની નથી.
હમણાં જ તાજેતરમાં મને સમાચાર મળ્યા છે કે જસદણ વિછિયાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી Kunwarji Bavaliyaએ વાણી વિલાસ કર્યો છે. Kunwarji Bavaliya એવું કહે છે કે બોટાદ અને surendranagar જિલ્લાનો koli samaj આમ આદમી પાર્ટી સાથે નથી, પરંતુ હું Kunwarji Bavaliyaને આજે જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું, જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે હજારોની સંખ્યામાં આજે ખેડૂત મહાપંચાયતમાં koli samaj ઉપસ્થિત છે અને એનું ઉદાહરણ હું તમને આજે આપવા માટે આવ્યો છું. હું અહીંથી માંધાતા ભગવાનનો નારો બોલાવવા જઈ રહ્યો છું. તમારે મુઠ્ઠી વાળી અને તાકાતથી આ નારો બોલવાનો છે. બોલો પૃથ્વીપતિ સમ્રાટ માંધાતા મહારાજની, માંધાતા મહારાજની. કુંવરજીભાઈ સાંભળી લેજો, koli samaj આમ આદમી પાર્ટીની સાથે છે. બોટાદનો koli samaj આમ આદમી પાર્ટીની સાથે છે. કુંવરજીભાઈ જોઈ લેજો, surendranagarનો koli samaj આમ આદમી પાર્ટીની સાથે છે.
જ્યારે જ્યારે koli samaj સાથે અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આ કોળી સમાજના ભારતીય જનતા પાર્ટીના ગુલામ નેતાઓ રાજનીતિ કરવા માટે આવી જાય છે. પરંતુ આજે હું ચોક્કસપણે એને કહેવા માંગીશ કે આ ઈ જ બોટાદનો koli samaj છે જેણે આમ આદમી પાર્ટીને બે હજાર બાવીસની ચૂંટણીમાં જીત અપાવી હતી. આ ઈ જ koli samaj છે જે સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરતો હતો, પરંતુ આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આ ભાજપને જડબા તોડ જવાબ દેવાનો છે અને ભારતીય જનતા પાર્ટીને જડમૂળમાંથી ઉખાડીને ફેંકી દેવાનો છે. મિત્રો, વિશેષ વાતો નથી કરવી. અહીંયા મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત છે ત્યારે હું ખેડૂતોને કહેવા માંગીશ કે આપણે સૌએ આમ આદમી પાર્ટીમાં જોડાઈને ક્રાંતિ કરવાની છે, સત્તા પરિવર્તન લાવવાનું છે. બોલો, તૈયાર છો? તો હું અહીંથી પરિવર્તનનો નારો આપીશ. તમારે બંને હાથ ઉપર કરી મુઠ્ઠી વાળી અને પરિવર્તન બોલવાનું છે. બોલો, તૈયાર છો? તો બોલો, પરિવર્તન, પરિવર્તન, પરિવર્તન. ખૂબ ખૂબ આભાર, મને જે આ બે શબ્દ બોલવાની તક આપી તે બદલ તમામ આયોજક મિત્રોનો અને શીર્ષ નેતૃત્વનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવો ને આવો સાથ, સહકાર અને પ્રેમ હર હંમેશ ખેડૂતોનો મળતો રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને Brijraj Solankiના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. બધાને મારા સીતારામ.
અહીંયા આ બંનેના નિવેદનો દ્વારા ક્યાંક ને ક્યાંક હવે રાજકારણ પણ ગરમાયું છે. જાતિવાદી જે ફેક્ટર છે એક રાજકારણમાં એ પણ ક્યાંક ને ક્યાંક ઊભો થઈ રહ્યો છે. બંને દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે કોળી સમાજના લોકો એમની એમની જે રાજકીય પાર્ટી છે એમની સાથે છે. brijraj solanki દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે surendranagar અને તેના આજુબાજુના વિસ્તારના કે પછી કોળી સમાજના કોઈ પણ લોકો હોય એ brijraj solanki અને આમ આદમી પાર્ટીની સાથે છે. ત્યારે kunwarji bavaliya દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ કોળી સમાજના જે લોકો છે એ kunwarji bavaliya અને ભાજપની સાથે છે. એટલે આ વાતને લઈ અને હાલ અનેક ચર્ચાઓ થઈ રહી છે. ક્યાંક ને ક્યાંક અહીંયા એક જાતિવાદી ફેક્ટર પણ કહી શકાય કે જે રાજકારણમાં હંમેશા રહેતો હોય છે, પોતાના સમાજના લોકોને સાથે લઈને ચાલવાની વાત હોતી હોય છે, પોતાના સમાજ ક્યાંક ને ક્યાંક એમનો સાથ આપે એવી વાત હોય છે. ત્યારે હવે અહીંયા kunwarji bavaliya અને brijraj solanki દ્વારા બંને આ નિવેદનો આપવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું કહેવામાં આવ્યું છે કે જે કોળી સમાજના લોકો છે એમની સાથે છે. આ સમગ્ર બાબતને લઈ અને અનેક ચર્ચાઓ પણ થઈ રહી છે. આપનો શું અભિપ્રાય છે આ કમેન્ટ કરી અમને જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.